આજે અહીંયા જે રીતે વડોદરામાંથી ધીમે ધીમે પાણી નીકળી રહ્યું છે, પરંતુ જે રીતનું પૂરની પરિસ્થિતિ થઈ છેલ્લા પાંચ દિવસથી વડોદરામાં પણ જે રીતની પૂરની પરિસ્થિતિ સર્જી, આખા વડોદરા જિલ્લામાં તમામ તાલુકામાં જે રીતે વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની પરિસ્થિતિ ખૂબ જ આમ જોવા જઈએ દરેક ઘરોની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. આખું વડોદરા લગભગ આમ જોવા જઈએ તો જે વિસ્તારોમાં પાણી નહોતું આવતું ત્યાં પણ પાણી આવી જવા પામ્યું છે. જે રીતે સતત ત્રીસ ત્રીસ વર્ષોથી વડોદરા શહેરમાં એક હતું શાસન છે, વારંવાર લોકોની રજૂઆતો આવે છે, સરકારશ્રીની પણ એમને કહેવામાં આવે છે કે વડોદરા કેમ પાછળ રહી ગયું. એટલે ખાસ કરીને જોવા જાય તો વડોદરાની શાસકોની જે નિષ્કાળજી છે, બેદરકારી છે અને જે ભ્રષ્ટાચારની નીતિ છે એનો ભોગ આજે વડોદરાવાસીઓ બન્યા છે. જે રીતે વિશ્વામિત્રીનો હેતુ, આજુબાજુની જમીનોનો હેતુ ફેર કરીને એને પધરાઈ દેવાનું જો કારસ્તાન કરવામાં આવ્યું છે, એની સાથે સાથે જે કાંસો હતો એ કાંસોને પણ પૂરી દેવીને બિલ્ડરોને જે લહણી કરાવવા લહણી કરાવી છે. ખાસ કરીને વાત કરીએ તો વિશ્વામિત્રીના કિનારે આજુબાજુ જે જે હોટલો બની છે, જે સાઇટો બની છે, બાલાજીની સ્કીમ હોય કે અન્ય બિલ્ડરની, આ તમામ જગ્યાએ જે પ્રકારનું દબાણ થવામાં આવ્યું છે એના કારણે આજે વડોદરાવાસીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને ખૂબ મોટું નુકસાન વેઠવું પડ્યું. સાથે આજે વડોદરા વિશ્વામિત્રીનું જે પાણી છે ઢાઢર કે પાદરા તાલુકાના ઢાઢર કિનારોમાં આ વખતે દર વખતે જે પાણી આવે છે એના કરતાં ચાર ગણું વધારે પાણી આ વખતે આવ્યું છે. એના કારણે ઢાઢર કિનારાના તમામ ગામોમાં વ્યાપક પ્રમાણે નુકસાન થવા પામ્યું છે. આજે અમે અહીંયા અમારી ટીમ સાથે અહીંયા મેઢાદ ગામે અહીંયા આવ્યા છે લોકોની સાથે મુલાકાત કરવાને. જે એમની વાત હતી એ વ્યાત ને વ્યથા સાંભળીને જે પણ સરકાર સુધી કેશડોલની વ્યવસ્થા થાય, ખેતીમાં જે વ્યાપક પ્રમાણે નુકસાન થયું છે એની કંઈક સહાય મળે એ બાબતે આગળ આગામી સમયમાં એની રજૂઆત કરીને ખેડૂતોને જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે એ દૂર થાય એ બાબતે રજૂઆત કરીશું.